રામ રામ દોસ્તો, જગદીશભાઈની એક કથિત ઓડિયો ક્લિપ ફરી રહી છે, જેને હજુ સુધી જગદીશ મહેતાએ ડિનાય નથી કરી અને એમ કીધું છે કે હું બધાને ખુલ્લા પાડીશ, મારી ચેનલ આવવાની છે. એમની ચેનલ આવવાની છે એવું તો મહિના બે મહિના પહેલાં પણ એમણે કીધું છે, પણ હજુ સુધી એમની ચેનલ આવી નથી. બહુ મોટો સ્ટુડિયો બનતો હશે કરોડો રૂપિયાના ઇન્ટિરિયરવાળો, એટલે કદાચ ચેનલ આવવામાં હજુ એમની ડિલે થતું જાય છે. પણ જે પણ હોય, કોઈએ આ ઓડિયોનું એનાલિસિસ નથી કર્યું કે નથી કોઈએ પણ હજુ સુધી જગદીશ મહેતાને આ વિશે પૂછ્યું કે આ ઓડિયો ક્લિપનું સત્ય શું છે. એટલા માટે હવે આપણે એની ઉપર થોડીક વાત કરવા માગીએ છીએ અને શું એ ઓડિયો ક્લિપમાં છે એની ઉપર થોડાક આપણે આત્મચિંતન કરીએ કે કઈ હદે કટકીબાજ લાગે છે આ ઓડિયો ક્લિપ. જો ફલાણા ભાઈની જ હોય કે જગદીશ મહેતાની જ હોય તોની વાત છે દોસ્તો, તો આ બહુ મોટા કટકીબાજ લાગી રહ્યા છે. તો ચાલો પહેલાં તો સાંભળીએ આ ઓડિયો ક્લિપ અને પછી એની ઉપર થોડીક ચર્ચા કરીએ.
હા જગદીશભાઈ,
બોલો કોણ?
કેમ છો? કમલેશભાઈ,
અરે બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો.
મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું, આપણે હેડલાઇન પેટર્નનું કીધું 25નો મેં હમણાં અનિરુદ્ધને ફોન કર્યો હતો, તો એ કે એમાં મારે કાંઈ લેવા દેવા નથી. ઓલા તમને 25 નહોતા આપ્યા 25 લાખ રૂપિયા?
મારે લેવા દેવા નથી, મેં તો રામભાઈ પાસેથી લીધા હતા અને એ શરતે તમે મને ડ્રાઇવિંગ સીટ ઉપર બેહાડો
મેં તો રામભાઈ પાસેથી લીધા હતા, એટલે લઈ લીધા છે.
તો મેળ પડે. અનિરુદ્ધભાઈને કયો કે તમે એ રીતે ગોઠવાતા.
ના, પછી તમે તમારી રીતે છૂટા થયા પછી તમે નહોતું કીધું 25 લાખ અમે આપી દેશું, બીજા છાપામાં જાઓ ત્યારે આપી દઈશું.
ના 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 ના
બીજા છાપામાં એટલે લઈ લીધા હતા, બીજા છાપામાં જાઓ ત્યારે આપી દઈશ આવું કીધેલું હતું.
ના ના ના, કોઈ હિસાબે જ નહીં ભાઈ. તમારી વાત ચોખ્ખી ગુજરાતીમાં થઈ હતી કે તમે ડ્રાઇવિંગ સીટ ઉપર મને બેસાડો તો હું તમને આમાંથી વળતર કરાવી આપું.
પણ ભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર
તમે
આમાંથી વળતર કરાવી આપું, આમાંથી વળતર કરાવી આપું, ડ્રાઇવિંગ સીટ પર મને બેસાડો. એટલે કોઈ પણ કોઈ હશે એમાં હું જે કહું એ પ્રમાણે જ બધું કરવાનું, કે હું જે બાજુ લઈ જાઉં એ બાજુ ગાડું ગબડે એ ટાઈપનું કંઈક હશે. કઈ ડ્રાઇવિંગ સીટ છે એ આમાં આપણને ખબર પડતી નથી, પણ આવા જ કંઈક કબાડાઓ બધા આવતા હોય એમાં એ ડ્રાઇવિંગ સીટ પર બેસે તો વળતર કરાવી આપે, 25 લાખના 50 કરી આપે કે ગમે ક્યાં 25 પાછા બીજે ક્યાંકથી લઈ આપે તમને લોકોને. આ તો મને મળ્યા છે એ હું તમને કોઈને ન આપું એ ટાઈપનું આ લાગી રહ્યું છે.
બેઠા એમાં તો ઓલા મીના કમીનામાં મારો ભાઈ 3 વર્ષ ફરાર થઈ ગયો.
ના ના, એમાં નતો ડ્રાઇવિંગ, એમાં અનિરુદ્ધ હતા અને 6 જણા બીજા હતા. તમે માલિક એ જ વાંધો.
પણ એમ નહીં, હાલો ને જગદીશભાઈ તો
6 જણા બીજા હતા કે તમને મીના કમીનામાં બેહાડે એમાં 3 વર્ષ માર ભાઈ અંદર ઘૂસી ગયો, તમને ડ્રાઇવિંગ સીટ ઉપર ન બેહાડાય. એમ કહેવું છે આ ભાઈનું કે તમને બેહાડ્યા હતા ત્યારે તો અંદર ઘૂસી ગયા હતા ઉપરથી. તો આયરા એમ કહે છે કે એમાં તો બીજા 6 જણા હતા, હું એકલો ડ્રાઇવિંગ કરતો નહોતો, મને એકલાને કરવા દીધું હોત ને તો કાંઈક હું કરી આપત. તો આ બધો કઈ ટાઈપનો આ માણસ છે કંઈ સમજાતું નથી આપણને.
જૂની વાત થઈ કે પણ જ્યારે તમે આમાંથી છૂટા થયા પછી વાત થઈ, આપણે મયુરસિંહને મામાની મળ્યા, તમે કીધું હતું કે મને મારા માલિક આપશે ત્યારે આપીશ.
હા, મેં રાજુભાઈ પાસેથી લીધા, રાજુભાઈ સિવાય મારે
મેં રાજુભાઈ પાસેથી લીધા, એમને રાજુભાઈ પાસેથી લીધેલા છે 25 લાખ રૂપિયા એમ કહે છે.
કોઈની હારે કાંઈ વ્યવહાર નથી. મેં રાજુભાઈને કીધું તું, એ જ વાત તે દિવસે કરી, તમે ભાઈને આવવા દો, જયેશભાઈને કહેતા હો તો આપણે પાછા બેસીએ, તમે કયો ત્યાં આવો, રૂબરૂ આવો.
તમે ન કીધું નવા નવા છાપામાં આવશે ત્યારે આપશો, તો મને ઓલું છાપામાં આવ્યું ને
ના ના ના, નવા છાપામાં શું કામ આવે? પણ નવા છાપામાં શું લેવા દેવા? તમે સમજો, નવા છાપામાં અહીંયા ક્યાં એને આપણને બંધી દીધા કાંઈ?
તો એમને તો અમારે 25 લાખ ભૂલી જવાના જગદીશભાઈ.
આપણે સો વાત ના, એ જે તમે આવવા જ ના, જયેશભાઈને આવવા દો. આપણી તમારે વાત જે ઉભા રહ્યા હોત તો ન બોલવું પડે. આપણે છે કઈ એવું ઉભા રહ્યા? તમે છ માલિકો હતા, એમાં કોઈ શું કરે?
3 વર્ષ ફરાર તો રહ્યો મારો ભાઈ, આનાથી વધારે કેટલું દેવું?
પણ તમે અમારા કારણે નથી રહ્યો. તમે મને કઈ તંત્રી બનાવીને
25 લાખ રૂપિયા લીધા અને એનો ભાઈ તો એ ફરાર રહેવું પડ્યું. એને બચાવવાના લીધા હશે કે શું લીધું હોય ભગવાન જાણે, પણ આવા રૂપિયા લીધા એ તો માને જ છે. આ ઓડિયોમાં પૈસા લીધા ને એને જગદીશ મહેતા ડિનાય નથી કરતા. આ ભાઈ એ પૈસા પાછા માગે છે કે કામ કર્યું નથી કે પછી એમનો જે પણ હશે એ, પણ હવે એ કે એ પૈસા તો તમારે આ ભાઈ હવે આગળ કહે છે ભૂલી જવાના ને, એમ તો કીધું એણે. એ પૈસા આપેલા હતા કામ કરવા માટે, જે કામ થયું નથી તો કામ કરવાના લીધા તો છે. ડ્રાઇવિંગ સીટ પર મને બેસવા દો ને આવ્યું બધું બી આવે છે કે જે આમાંથી સમજવા જેવું એ છે કે પૈસા લીધા છે અને પૈસા પાછા આપતા નથી. અને એ પૈસા જગદીશભાઈનું એમ કહેવું છે કે હું બીજેથી વળતર કરાવી આપત જો મને ડ્રાઇવિંગ સીટ પર બેસાડત તો. એટલે આ તો લીધા છે ને એ તો તમે આપ્યા જ છે, એનું હવે કાંઈ બીજું નથી મળવાનું તમને વળતર. મને ડ્રાઇવિંગ સીટ પર બેસવા દેત તો હું તમને કરી આપત વળતર. બાકી આ તો હવે એ શેના લીધા છે એ ખબર નથી. અને એ પેલા ભાઈ એમ સમજતા હશે કે મેં કામ કરવા આપ્યા છે અને કામ થયું નથી તો જગદીશભાઈ પૈસા તો પાછા આપશે જ ને. આ ભાઈને એમ છે.
કે મારા અત્યારે જે હું છું આ છાપામાં કે હું ગમે એમ થાય તો એનો જવાબદાર હું છું. ત્યાં તમારે અનિરુદ્ધ હતા, તમે 4 જણા હતા, તમારે કયો એ મેટર લખાવતા હતા, તો હું તમને એમ કહું, સાંભળો કિરણભાઈ, અરે ના ના ના, હું તમને બીજું કહું, સાંભળો
આમાં તો જગદીશભાઈ અનિરુદ્ધભાઈ તમારી ઉપર ઢોળે, તમે એની ઉપર ઢોળો, તો અમારે ટૂંકમાં જગદીશભાઈ 25 લાખ ભૂલી જવાના ને હવે.
ભાઈ, ભૂલી જવા તમે જો મહેનત કરીને તમે કમાણા તો હું ભૂલી ગયો. આપણે વાત શું થતી કે અમારે જેટલા સોદા થાય એમાં
મહેનત કરીને તમે કમાયા હોત તો ભૂલી જવાના હતા, તમે તો મહેનત કરીને કમાયા નથી. તો મહેનત આ જગદીશભાઈએ કઈ મહેનતના 25 લાખ લીધા છે એ કહેવું જોઈએ એમને મહેનત. આ 25 લાખ તો જગદીશભાઈએ લીધા છે, એમાંથી પેલા ભાઈ માગે છે પણ પેલા ભાઈને આ એ ઉપદેશ આપે છે કે તમે મહેનત કરીને કમાયા હોય તો તમારે ભૂલી જવા પડે, તમે કાંઈ મહેનત તો કાંઈ કરીને કમાયા નથી, એમ કહેવું હશે.
તમને 5% આપી, તમે આપ્યા, હાલો લ્યો.
શેના સો
ભૂલી ગયો નથી. આપણે વાત હોતી હતી કે અમારે જેટલા સોદા, ભાઈ ભૂલી જવાને, તમે જો મહેનત કરીને તમે કમાણા તો હું ભૂલી ગયો નથી.
હવે
આપણે વાત હોતી હતી કે અમારે જેટલા સોદા થાય એમાં તમને 5% આપી, તમે આપ્યા, હાલો લ્યો.
શેના
અમારા જેટલા સોદા થાય એમાં તમે કીધેલું હતું કે મને 5% આપશો, તમે આપ્યા, લ્યો હાલો કયો. આ હામી ઉઘરાણી કરે છે. હવે
સોદા છે? શેના પણ કઈ સોદા તો થવા જોઈએ ને ઉલટાનો.
પૂછો રાજુભાઈને કે જેટલું અમારે આમાં તમે જેટલા જેટલા પણ જમીનના સોદા કાંઈ પણ આના કારણે થયા છે, તમને અમે એમાં 5% આપી.
કયો એક સોદો હેડલાઇનના કારણે કયો સોદો થયો?
હવે ઈ બધું મારે શું કામ વિચાર કરવો? આપણે
હેડલાઇન એમના ન્યૂઝપેપરના કારણે જેટલા સોદા આ લોકો કરે ને જમીનોના સોદા, એમાં 5% આપવાનું જગદીશભાઈને 5% ભાગ હતો, તમે આપ્યા, લ્યો કયો હાલો.
રૂબરૂ મળ્યું હોય, તમે કયો ને આવું, હું ક્યાં વયો ગયો?
કાંઈ વાંધો નહીં, આપણે આવશું, પણ યાર 25 લાખ તો અમારે ભૂલી જવાના ને એમ.
ના, ભૂલી જવાનો સવાલ નથી. ઈ ભૂલી જવાનું શું થાય, અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાય. ઈ આપણે ઊભા ન રહ્યા એટલે હવે જવા દેવું પડે, એમ ભૂલી નથી જવાના. પણ
પણ
તમે ઊભા ના રહ્યા, હું ઊભો રહ્યો તો, કે એવું કંઈક કહેવા માગતા હશે કે એ એકલી લડાઈ હું એકલો લડ્યો તો તમે કોઈ નતા હાથે, એવું કંઈક હોય. એટલે કે હવે તમે બધા ભૂલી જાઓ, એ પૈસા મારા છે, મને મળ્યા છે, મારી મહેનતના છે, એવું બધું કંઈક લાગે છે આમાં.
આપણે ઊભા નથી રહ્યા.
અમે તમને પગારે દર મહિને દેતા હતા, ઉપરાંત 25 લાખ દીધા હતા, એની વાત કરું છું તમને.
પણ દીધા મેં તો રાજુભાઈ પાંચ લીધા ને જે શરતે લીધા.
પગાર અલગ દોસ્તો, પગાર અલગ અને આ કટકી અલગ. જો તમે સમજો કે પગાર આપતા હતા અને ઉપરથી 25 લાખ રૂપિયા આઈરાએ કંઈક આપ્યા છે, તો એમાં એ બધાનો ભાગ હતો. પણ હવે આ એમ કહે છે કે એ એકલા મારા છે, તમે બધા ભૂલી જાઓ. અને પગાર સિવાય આ લીધું છે તો જગદીશ મહેતાએ કહેવું જોઈએ કે આ કટકી છે કે શું છે ભાઈ, ખંડડી છે, કટકી છે, હું છે હું આ 25 લાખનું પગાર તમે લેતા હતા, ખાલી પગાર ઉપર તમે નથી જીવતા. એનો મતલબ તો ચોખ્ખો સીધો ને સાદો થયો. હું જગદીશ મહેતાને કસમથી કહું છું, એકદમ હારો માણસ સમજતો હતો. કારણ શું હતું કે મહેશ ગિરિજી મહારાજની વાહે પડી ગયેલા. આ જ્યારે મેં ચેનલ ચાલુ કરીને ત્યારે આપણે gujarati મીડિયામાં રિસર્ચ થોડુંક કરતા હતા, ત્યારે આ ભાઈ છે ને મહેશ ગિરિજી મહારાજની વાહે પડી ગયેલા અને બીજા બે પત્રકારને આ પોતે 3 જણા મહેશ ગિરિજી મહારાજે એમને બોલાવ્યા હતા અને લાઈવ 3-4 કલાકની ડિબેટ કરેલી. એમાં જગદીશ મહેતા એવું બોલ્યા કે હું આજે પણ, એમની ઈમાનદારી બતાવવા માટે કે હું આજે પણ ભાડાના મકાનમાં રહું છું, આવું એ બોલેલા. એટલે મને એમ થઈ ગયું કે વાહ, આ એક ફાળ્યું છે ઈમાનદારનું, ઈમાનદાર છે એવું મને લાગ્યું હતું. એટલે મારી ચેનલ મેં આ 2025માં શરૂ કરીને પહેલો વિડીયો મેં જગદીશ મહેતાને, એ હારા માણસ થોડાક લાગતા હતા ને, એટલે મને એમ થયું તમે આજે ભાડાના મકાનમાં રહો છો ને, તમારી જે કાર્યક્ષમતા છે, તમારી જે બોલચાલની પદ્ધતિ છે, એની ઉપરથી મેં પહેલો વિડીયો મારો છે સૌથી ઓલ્ડેસ્ટ કરીને જોઈ લેજો, એમાં મેં નમ્ર સલાહ આપેલી કે તમે તમારી ચેનલ શરૂ કરો તો તમે જે આ બોલચાલ ને એ રીતનું છે ને એમાં તમારા વ્યૂઅરના કારણે તમને યુટ્યુબ ડાયરેક્ટ આપે પૈસા, કોઈ કટકી કરવાની તમારે જરૂર નથી, કોઈને હાથ લંબાવવાની જરૂર નથી. આ રીતે મેં પૈસા કમાયેલા છે ફેસબુકથી, એટલે હું કહી શકું છું આમને ફેસબુકથી, વિડીયોમાંથી નથી કમાયા, પણ ફેસબુકની વેબસાઇટનું ફીચર હતું, કોઈની પાસે તમારે એડવર્ટાઇઝ માગવાની, ભીખ માગવાની, કોઈને દબાવવાના, એવું કાંઈ કરવાની જરૂર જ નથી. લોકોને ગમે એવું તમે પીરસો ને એટલે લોકો આપોઆપ જોવે, અને એ લોકો જોવે એમાં વચ્ચે એડ આવે, એ એડના રૂપિયા યુટ્યુબ તમને આપે, અને એ રૂપિયા એ ઈમાનદારીના મહેનતના રૂપિયા. મેં એમને સલાહ આપેલી કે 1 લાખથી નીચા તમે નહીં કમાઈ કરી શકો, કમસે કમ લાખ રૂપિયા કમાશો તમારી ખાલી આ બોલવાની પદ્ધતિના કારણે તમે યુટ્યુબ ચેનલથી કમસે કમ લાખ રૂપિયા. બીજું કોઈ ગુજરાતમાં આટલો લાખ રૂપિયા કોઈ કમાઈ શકવાની ક્ષમતા કોઈનામાં નથી, પણ જગદીશભાઈમાં એ છે પોટેન્શિયલ. એટલે આપણે કીધેલું કે 1 લાખ રૂપિયા તમે આરામથી યુટ્યુબ તમને આપે, કોઈની હાડાબારી નહીં, કોઈની પાસે ખંડણી માગવાની જરૂર નહીં, કોઈની પાસે કટકી કરવાની જરૂર નહીં, જે હોય એ તમે સત્ય પીરસી શકો, અને એ સત્ય પીરસો એમાં પાછા તમે કમાણી પણ ઈમાનદારીની મહેનતની કરી શકો. આવી સલાહ આપેલી. પણ આ 1 લાખ રૂપિયાવાળું એટલે મને એ વખતે હતું કે આ ભાડાના મકાનમાં રહે છે તો બિચારા હારા ઘરમાં જાય, કારણ કે બીજા જે લોકો છે ને એ યુટ્યુબને ખંડણી કટકીથી 45 લાખના ઇન્ટિરિયરવાળા મોટા મોટા સ્ટુડિયો કર્યા છે, જ્યારે આ માણસ બિચારા જગદીશભાઈ હજુ પણ ભાડાના મકાનમાં રહે છે. મને એટલું બધું દુઃખ થઈ ગયું હતું એ વખતે. પણ આમની કમાણી અલગ જ છે, આના બતાવવાના અલગ છે અને ચાવવાના અલગ છે ભાઈ. આ હમણાં હમણાંથી ખેડૂત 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 હું કામ કરવા માંડ્યો ને એ પણ તમને કહું, કારણ કે આ હેડલાઇનના લોગોનો જે આ મુદ્દો છે ને એ હાલ નથી આવ્યો, આ આવ્યો છે 3-4 મહિના પહેલાંથી. એ લોકોનો અંદર ખાને આ મુદ્દો ચાલતો હતો કે એમણે પતાવટ થઈ જતી હોય ને તો પતાવી દઈએ જગદીશભાઈ, અરે આજે 40 લાખની મેટર છે, લોગોનો પ્રોબ્લેમ છે. પેલા લોકો કહેતા હશે કે ભાઈ લોગો તમે અમારો ના વાપરશો, ને આ લોકો એટલા મદમાં અને અહંકારમાં કે અમને કોણ હવે રોકનારું છે આ ગુજરાતમાં, એવા અહંકારમાં ચૂર આ લોકો અલગ જ જાતની છે ને કામગીરી કરવા માંડ્યા એવું મને લાગે છે. સાચું હોય ખોટું હોય મને નથી ખબર, પણ આવું આપણને લાગે છે, કારણ કે આ મુદ્દો અત્યારનો નથી, 4-5 મહિના પહેલાંથી છે આ મુદ્દો કે આ જે હેડલાઇન નામનો લોગો આ પણ વાપરે છે અને પેલા લોકો પણ વાપરે છે, તો બે જગ્યાએ તો એક જ વસ્તુ હોય નહીં, ક્યાં તો પેલા લોકોની એ માલિકી હોય કે આ લોકોની માલિકી હોય. તો એ ડખો ધીમે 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 કોર્ટે ચડવાનો હતો, પણ એની પહેલાં આ 4 મહિના પહેલાં તો સોશિયલ મીડિયા પર દેખાવાનું શરૂ થઈ ગયું હતું, અને ત્યારથી જગદીશભાઈ મહેતા એકદમ જ આમ આદમીના સપોર્ટમાં જતા રહ્યા, ખેડૂતો એના સપોર્ટમાં જતા રહ્યા. એને હશે કે આ એક જ છે આ ભોળા માણસો જે આ મને આમાંથી બહાર કાઢી શકે, એમના સપોર્ટથી હું બહાર નીકળી જાઉં, કદાચ અત્યારથી હું એમને થોડો થોડો સપોર્ટ કરું એટલે એ લોકો મારી જ્યારે ખરાબ પરિસ્થિતિ આવશે ત્યારે ઊભા રહેશે, એવી ગણતરીથી આ વચેટિયા એકદમ જ ખોરી દાનતથી આ માણસે શરૂ કર્યું હોય ને એવું લાગે છે, આવું મને લાગે છે. આપણે હજુ સુધી ક્યારેય જગદીશભાઈના ટચમાં નથી આવ્યા કે ક્યારેય કોઈની પાસેથી જગદીશભાઈ કેવા માણસ છે એનું આપણે પરિચય નથી, પણ જેટલું સોશિયલ મીડિયામાં એ દેખાડે છે અને જેવું હવે આ બધું બહાર આવે છે એ ઉપરથી લાગે છે કે આ તો ભયંકર ભયંકર મોટા કટકીબાજ પણ હોઈ શકે છે. ભયંકર મોટા, નાના મોટા નહીં, ભયંકર મોટા. અને પહેલાં મને લાગતું હતું કે હેડલાઇન જેવા નાના છાપામાં માણસ રહેતો હોય, શું કોઈને ખબર નથી હું છે, ક્યારે મેં કોઈએ છાપું આનું જોયું નથી, હેડલાઇન એ છપાતું હશે કે નહીં એ પણ ખબર નથી. તો આવું છાપું, કારણ કે લાઇબ્રેરીમાં બધી જાતના છાપા હોય છે સુરતમાં અમારે, ત્યારે કોઈ દિવસ આ રાજકોટનું પેલું દેખાડ્યું છે, એક બીજું ત્યાંનું એક આવે છે ને ચા, પછી અકીલા કે એવું કંઈક, એવા બધા છાપા રાજકોટના પણ દેખાયા છે, પણ ક્યારે હેડલાઇન નામનું છાપું સુરતમાં તો નથી દેખાયું. રાજકોટવાળાએ ક્યારે કોઈએ જોયું હોય તો મને ખબર નથી. ક્યારે રાજકોટ આપણે ફર્યા છીએ થોડું ઘણું બહુ વર્ષો પહેલાં, પણ ક્યારે આવું નામ ક્યારેય સાંભળ્યું નથી. આ જ્યારે બેસતા હોય ને તો પાછળ હેડલાઇન લખેલું હોય છે, એટલે બધાને ખબર કે આવું કંઈક છે અખબાર. બાકી કોઈએ જોયું નથી, એટલે કેટલું છપાતું હશે, એમાંથી કેટલી કમાણી થતી હશે એ કોઈને ખબર નથી. કારણ કે આવા છાપાઓનું મેઇન કામ શું હોય છે કે તમને બદનામ કરી નાખીશું કે અમને અમારો હિસ્સો આપી દો એટલે અમે કાંઈ તમારા વિરુદ્ધ બોલશું નહીં, આવું જ હોય નાના છાપાવાળાનું. કારણ કે મોટા મોટાને પણ પોસાતું નથી છાપું પ્રિન્ટ કાઢવું, કારણ કે 5 રૂપિયામાં કાગળના 5 પાના પણ નથી નીકળતા. તમે આજે પસ્તીના ભાવમાં પણ કાગળ લેવા જાઓ ને તો એટલું નથી મળતું, એ કોરા કાગળો એટલા નથી મળતા તમારે જોઈએ એટલા. તો પછી આ લોકો કેવી રીતે છાપી છાપી અને પ્રિન્ટ રોજ નવી નવી કાઢીને લોકોના ઘર સુધી પહોંચાડી શકે? તો આમાં ભયંકર મોટો છે ને આ કટકીબાજી હોય, એડવર્ટાઇઝ હોય, આ બધાનો રોલ બહુ મોટો હોય છે, જેના કારણે આ બધા છાપાઓ ચાલે છે. બાકી આ છાપાઓનું કોઈ મહત્ત્વ હવે રહ્યું નથી, બધું જ જગ્યા લઈ લીધી છે આપણા મોબાઈલ ફોને, એટલે કોઈને પણ ક્યારેય પણ આવા છાપાઓ વાંચવાની નવરાશ પણ નથી અને કોઈ વાંચતું પણ નહીં જ હોય, મને એવો પૂરેપૂરો વિશ્વાસ છે. એટલે આ માણસ અત્યાર સુધી કેમ આવી આ બધું ભાડાના મકાનમાં રહું છું ને આવી બધી ખોટી ખોટી ફાંકા ફોજે. મેં પહેલો વિડીયો બનાવ્યો ને ત્યારે પણ લોકોએ કોમેન્ટ તો કરેલી કે ભાઈ કંઈક કંઈક ભાડાના મકાનમાં નથી રહેતા ને એવું બધું આવેલું હતું. પછી આપણે કંઈ વહીવટ હતો જ નહીં જગદીશભાઈ આરે, એટલે આપણે ક્યારેય પછી એમનામાં બહુ વધારે ઊંડો રસ લીધેલો નથી. પણ આ ઓડિયો જે એવી ફરે છે ને, આ ઓડિયો ઉપર કોઈ વાત નથી થતી બાજારું મીડિયામાં. બાજારું મીડિયા આની પર એનાલિસિસ કરી અને કહેતું નથી કે આ 25 લાખ તો તમે લીધા છે, આ 25 લાખનો શું છે, એ કોઈ પણ વાત જગદીશ મહેતા સાહેબ કહેતા નથી અને કોઈને પૂછવાની હિંમત પણ નથી. કદાચ એ બધા જાણતા હશે કે આવું બધો વહીવટ તો અમારો પોતાનો પણ હોય છે. જગદીશભાઈ હવે બધાને બે નકાબ કરે એમાં આપણે પણ હડબેટમાં લેવાઈ જઈએ, એ બધાને એવો ડર હોય. આપણા જેવાને કંઈ ડર ના હોય. જગદીશભાઈને કહીએ કે જે હોય મારા વિરુદ્ધનું, તમને ક્યાંય પણ મેં 5 પૈસા પણ લીધા હોય ને, ચેલેન્જ ઠોકું છું, કોઈ પણ મીડિયાવાળા હોય, કોઈને પણ, પોલીસ હોય, સરકાર હોય, કોઈને પણ 5 રૂપિયા પણ મેં કોઈની પાસે પડાવ્યા હોય ને તો તમારે હું એનો આખી જિંદગી ગુલામ થઈ જઈશ.
એ સાબિત કરી બતાવે કે ખાલી આવું કંઈક ઓડિયો બોડિયો પર લાવે કે પૈસા મેં માગ્યા હોય કે ભાઈ તને હું બદનામ કરી નાખીશ, મને પૈસા મોકલી દે, કે ચૂપ રહેવાના કે બોલવાના, રૂપિયા ક્યારેય પણ લીધા હોય, કર્યું હોય તો તમે મારી પાસે સાબિતી લાવો, આપણે આ દુનિયા છોડી દેવી, ત્યાં સુધીની ગેરંટી આપું છું. આવી ઓડિયો મારી આવે ને એ પહેલાં તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવાની આપણે વધારે પસંદ કરીએ. પણ જો આવડી મોટી ઓડિયો ક્લિપ આવી છે, એમાં પોતે સ્વીકારે છે અને આપવાની ના પાડે છે 25 લાખ રૂપિયા, તો પણ એમાં કોઈ જાતનો જવાબ આવ્યો નથી જગદીશભાઈનો. અત્યાર સુધી એમ કહેતા હતા એટલે આપણે માની લેતા હતા કે હા ભાઈ જગદીશભાઈ બહુ સારા માણસ છે, કોઈ સાબિતી હોય તો લાવો, ખંડણી માગી હોય તો લાવો, કટકી માગી હોય તો લાવો સાબિતી, સાબિતી વગર ખોટા આરોપો થાય છે. તો હવે તો આ સાબિતી આવી ગઈ છે ભાઈ. હજુ આગળ સાંભળી લઈએ થોડુંક છે.
એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે કાંઈ ઊભા ન રહીએ.
પણ રાજુભાઈ દીધા એ કંપની પેટે દીધા ને, એના થોડા છે એકલાના.
ના, પણ એ હું જાણું, મેં ક્યાં છે મારી પાસે કાંઈ. મેં રાજુભાઈને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય, એને કીધું ઓકે, તમારા સિવાય કાંઈ નહીં, હું કહું એમ થાય. એવું તો થયું નહીં.
કાંઈ વાંધો નહીં જગદીશભાઈ, અમારે ભૂલી જવાના, બીજું તો હું હવે. હાલો.
ના ના, ભૂલી જાય એવું કે.
રાજુભાઈને કીધું હોય મને લેવા હોય ને તો આ ભાવ થાય, એટલે એમણે મને આપ્યા છે, કંપનીમાંથી આપ્યા કે નહીં, રાજુભાઈએ મને 25 લાખ આપ્યા છે. તમે એક અખબારમાં આ બધા લોકો માણસો હશે અને બધાનો ભાગે પડતો હિસ્સો આવતો હોય, પણ એ આખો તફડાઈ ગયા છે જગદીશભાઈ મહેતા. અને પેલા ભાઈ જે કમલેશભાઈ કે જે પણ નામ છે એ ભાઈ, એમને હવે બિચારાને પૈસા ભૂલી જવાના, એવું બધું આ બધો વહીવટ આખો સામે આવ્યો છે. અને હવે તો જગદીશભાઈ મહેતા જે ઈમાનદારીનું નકાબ ઓઢીને ફાંકા ફોજદારી કરતા હતા એ બધો જ નકાબ હવે ઉતરવા માંડ્યો છે. આ ઓડિયો પરથી મને એવું લાગે છે. બાકી આવનારા ટાઈમમાં જગદીશભાઈ આની ઉપર શું ખુલાસા કરે છે જોઈશું, કે પછી લોકો ભૂલી જશે, હું બીજું ખેડૂત ખેડૂત કરવા માંડીશ એટલે ખેડૂતો મારી હાથે છે એમ કરીને સરકાર મને દબાવવા માંડે છે. ભાઈ આમાં સરકારને શું છે, તમારા અંદરો અંદરનો ડખો છે, તમે જે કટકીબાજી કરો છો એનો બધો પ્રોબ્લેમ છે. એમાં હવે સરકાર શું, આ તો તમારો જ પાપનો ઘડો ફૂટીને બહાર આવી ગયો છે. લોકોને ખબર નથી પડતી. આ ઓડિયો તમે સાંભળો, એની ઉપર થોડુંક એનાલિસિસ કરો કે આ માણસ 25 લાખ રૂપિયા લીધા છે અને આપવાની ના પાડે છે, હિસ્સો બધાની અંદર વહેંચાવો જોઈએ, એ આપવાની ના પાડે છે અને ઉપરથી કહે છે તમે કહેતા હોય તો બેઠક કરી લો, બેઠકમાં આ સમજાઈ દેશે કે મેં કેમ 25 લાખ લઈ લીધા અને તમને હું કામ નથી આપવાનું. આ એમની ફિલોસોફી ત્યાં જણાવીને એ 25 લાખ ઉપર પોતાનું એક હતું શાસન કરવા માગી રહ્યા છે. 25 લાખ રૂપિયામાં પગાર અલગ દોસ્તો, આ તો કટકીબાજીના આવ્યા હતા 25 લાખ રૂપિયા. તો મીના કમીનામાં ડ્રાઇવિંગ સીટ પર બેસવા નતા દીધા, નહીં તો મીના કમીનામાં 3 વર્ષ પેલા ભાઈને જેલમાં ના રહેવું પડે. તો આવું બધું ચાલે છે. તમે વિચાર કરો કઈ હદે આ પત્રકારો ગયેલા છે, જેને આપણે થોડાક પણ ઈમાનદાર માનતા હતા એ માણસ પણ આટલો હદે ખરાબ નીકળ્યો, તો બીજા તો કઈ કઈ હદે ગયેલા હશે તમે વિચાર કરો દોસ્તો. આ બાજારું મીડિયાની વિરુદ્ધમાં, આ મીડિયાની વિરુદ્ધમાં જ આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરેલી હતી અને એ આપણી સાચા દિશામાં આપણે જઈ રહ્યા છીએ એ આવા લોકોના જે ભવાડા બહાર આવે છે ને એ ઉપરથી લાગી રહ્યું છે. અને હવે તો પૂરેપૂરો વિશ્વાસ છે કે આ મીડિયા નામનું છે ને ચોથો સ્તંભ તોડી જ નાખો, આની કોઈ જરૂર નથી. અને એની જગ્યાએ નવો સોશિયલ મીડિયાનો સ્તંભ આવી ગયો છે. તમારે કોઈ મીડિયાની હાડાબારી કરવાની જરૂર નથી. તમારો પ્રશ્ન એ શું ઉઠાવતા હતા, તમે ખુદ તમારી જાતે ઉઠાવી શકો છો. મોબાઈલ જોઈએ, ખાલી મોબાઈલ હોય ને એટલે તમે આરામથી તમે કોઈ પણ પ્રશ્ન ઉઠાવી શકો છો અને સારામાં સારા સરકારની સામે પણ લડવું હોય તો પણ લડી શકો છો, એ પણ ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા એના હથિયારથી. તમારે આવા લેભાગુ મીડિયાઓના સકંજામાં ફસાવાની જરૂર નથી. ખેડૂતોને પણ હું નમ્ર વિનંતી કરું છું, આ ભાઈ છે ને આમ આદમી પાર્ટીના રૂપિયા પણ લઈ લીધા છે એવો સૂત્રોએ મને કીધેલું હતું. વિસાવદરમાં ઘણા સારા એવા રૂપિયા આમને મોકલવામાં આવ્યા છે એવી પૂરેપૂરી સૂત્રો દ્વારા મને જાણકારી હતી, પણ એ માનતા નથી કે મને સાબિતી લાવો, સાબિતી લાવો. સાબિતી તો ક્યાંથી આપણે લાવીએ, કારણ કે સૂત્ર આપી પણ દે સાબિતી, કારણ કે એણે મોકલાયા હોય એટલે બધી સાબિતી તો મળી જાય, પણ એ બધું એ લોકોને હાઈડ રાખવું હોય, જ્યારે પણ હોય ત્યારે પછી દબાવવા, એમની નસો દબાવવા માટે એ લોકોને પણ રાખવું પડતું હોય, એટલે એ સાબિતી ના આપે, પણ એટલું કહે ખરા કે હા ભાઈ, આ ભાઈને અમે આટલા રૂપિયા આપ્યા છે. એટલે આ ભાઈ છે ને બહુ ફુદક ફુદક કરે નહીં કે હું લેતો નથી, ના આમ નથી તેમ નથી. એટલે આવા વચેટિયાઓ ખેડૂતોને બરબાદ કરે છે. એક બાજુ છે ને ભાવ નથી મળતો એવા વચેટિયા છે, જ્યારે બીજી બાજુ આ સરકારને સામે અમે લડીએ છીએ એમ કરીને આ વચેટિયાઓ ઘૂસ મારી ગયા છે. તો ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે, તમારી લડાઈ તમે જાતે લડો, કોઈ પણ વ્યક્તિ કેમ ના હોય, તમારી લડાઈ તમારા સિવાય કોઈને લડવાની નથી. આ લોકો તો તમારો ભાવ કરી અને નીકળી જશે, 25 લાખ રૂપિયામાં, 50 લાખ રૂપિયામાં ખેડૂતોનો અવાજ નહીં બનવાના રૂપિયા લઈને એ નીકળી જશે. તમારે ખુદ જ તમારો અવાજ બનવાનો છે તો કોઈ દબાવી નહીં શકે. બાકી આ વચેટિયાઓના ચક્કરમાં પડશો ને તો તમારી જિંદગી હજુ પણ વધારે ખરાબ થશે. ખેડૂત હોય, વિદ્યાર્થી હોય, કોઈ પણ કેમ ના હોય, એ લોકોએ આ મીડિયાના સકંજાઓમાં પડવાની જરૂર નથી. આવા લેભાગુ ખંડણીખોર પત્રકારો તમારો ફક્ત ભાવ કરાઈ અને એ રફુચક્કર થઈ જશે. તમે ઓળખો તો સારી વાત છે, બાકી આવાને ક્યારેય પણ પ્રોત્સાહન ના આપો, એવાને ક્યારેય સપોર્ટ જ ના કરો. હું તો મારી પોતાની પણ વાત કરી લઉં, તમારે હું કામ કોઈને સપોર્ટ કરવાની જરૂર છે? જગદીશભાઈ તમને કંઈ ખાવા નથી આપી જવાના. ઉપરથી જગદીશભાઈ તો પોતાનો માલ લઈને જતા રહેશે, પોતાનું કમિશન 5% કે જેટલું પણ એમણે બાંધેલું હશે એટલું લઈને નીકળી જશે. તમારો પ્રશ્ન ત્યાંનો ત્યાં જ રહેશે. તમારો પ્રશ્ન તમે જાતે ઉઠાવો. આવી નમ્ર વિનંતી સાથે રામ રામ.